હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati. સ્વાગત કરું છું આજના વિડીયોમાં તમારા બધા મિત્ર પરિવારનું આપણા વિડીયોમાં. વાત કરી છે, આપણે એક વિડીયો બનાવ્યો હતો અને એના ઉપર આપણને ઘણી બધી કોમેન્ટો આપણા દર્શક મિત્રો દ્વારા મળી હતી કે ઘણા બધા પિક્ચરના નામો આપણને આપવામાં આવ્યા હતા. આપણે આ બધા ફિલ્મોને યુટ્યુબ અને ગૂગલ પર સર્ચ કરતા જાણવા મળ્યું હતું કે દિવાળીના તહેવારોમાં ઘણી બધી ફિલ્મો યુટ્યુબ ઉપર સર્ચ થતી હતી અને ગુજરાતી પરિવારો સાથે બેસીને ઘરે મોબાઈલ અથવા ટીવીમાં પણ આ ફિલ્મોની મજા માણી હતી. એમાંની કેટલીક ઐતિહાસિક ફિલ્મો એવી હતી જે ધાર્મિક આધારિત હતી અને જે સતયુગમાં બનેલી ઘટનાઓથી પણ પ્રેરિત થઈ ગયેલી ફિલ્મો હતી, જેને લોકો હજુ પણ જોવે છે તે વાતનો આપણને આનંદ થાય છે. ફિલ્મની વાત કરીએ તો ફિલ્મ હતી એક માનવીની ભવાઈ, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર, વીર ભાથીજી મહારાજ, માનવીની ભવાઈ, સોન કંસારી, પાત્રી પરમાર અને આવી બીજી બધી ઘણી બધી ફિલ્મો જે હતી, કુંવરબાઈનું મામેરું, આ બધી જ ફિલ્મો યુટ્યુબ ઉપર વારંવાર સર્ચ થતી રહેતી હોય છે અને આ દિવાળી પર પણ આ ફિલ્મો લોકોએ પરિવાર સાથે બેસીને ઘરે એન્જોય કરેલી છે. આ સિવાય પણ બીજી ઘણી ફિલ્મો છે, જેમ કે દેશ રે જોવા દાદા પરદેશ જોવા, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, મેરું માલણ અને બેવફા પરદેશી, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. આવી ફિલ્મો પણ ઘણી બધી યુટ્યુબ ઉપર વારંવાર સર્ચ થતી રહે છે અને અત્યારની જનરેશન પણ આ ફિલ્મોની મજા માણતી રહે છે. હવે વાત કરવી છે એવી કેટલીક ફિલ્મોની જે સિનેમાના રૂપેરી પડદા ઉપર આવી છે અને પછી કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જોવા મળી નથી. અને આપણને કોમેન્ટો પણ આ ફિલ્મો વિશે ઘણી બધી આવી હતી કે આવી ફિલ્મો ફરી રી-રિલીઝ કરવી જોઈએ અથવા તો કોઈ પ્લેટફોર્મ ઉપર રિલીઝ કરવી જોઈએ. જેમાંથી કેટલી એવી ફિલ્મો છે હજુ સુધી દર્શકો સુધી પહોંચી જ નથી. એમાં એક ફિલ્મનું નામ જોવા જઈએ તો દાદાને આંગણે તુલસી, સ્વર્ગસ્થ નરેશ કનોડિયા અને હિતુ કનોડિયાની આ ફિલ્મ છે. પછી જે એક ફિલ્મ છે તારા નામ હારે જોડી દેને મારું નામ, અભિનેતા જીત ઉપેન્દ્રની આ ફિલ્મ છે. આ બે ફિલ્મો પણ હજુ સુધી કોઈ જગ્યા પર જોવા મળી નથી. સાથે સાથે ફિલ્મ પ્રેમ રંગ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં રિલીઝ થયેલી, રફીક પઠાણ જેના ડિરેક્ટર હતા. ફિલ્મમાં હિતેન કુમાર અને ચાંદની ચોપડા હતા. લવ સ્ટોરી વાળી ફિલ્મ હતું. આપણે સિનેમા પડદા ઉપર આવી ગયેલું છે, પણ હજુ સુધી કોઈ પ્લેટફોર્મ પર આ ફિલ્મ આવી નથી ને દર્શકો આને ફરી એક વખત જોવા માંગે છે. સાથે સાથે બીજી એક ફિલ્મ છે પટેલ પાછો ના પડે ને ઠાકોર કોઈથી ના ડરે, ત્રીસ ડિસેમ્બર બે હજાર સોળમાં આ રિલીઝ થયેલી ફિલ્મ, ડિરેક્ટર હેરી બારૈયા દ્વારા બનાવેલી આ ફિલ્મ જગદીશ ઠાકોર અને પહેલી વાર ડાયરાના કિંગ એટલે કે ઉમેશભાઈ બારોટ આ ફિલ્મમાં કલાકારના રોલમાં જોવા મળ્યા હતા. આ કલાકારો વાળી ફિલ્મ તો હજુ સુધી કોઈ પ્લેટફોર્મ પર આવી નથી. બીજી એક ફિલ્મ છે બે હજાર સત્તરમાં આવેલી, જેની ડિમાન્ડ હજુ ઘણી બધી છે, જે ફિલ્મનું નામ છે લોહીની સગાઈ, જેને આજે પણ લોકો ફરી જોવા માંગી રહ્યા છે. ફિલ્મમાં બધાને જ ખબર છે કે ચાર મહાન અભિનય સમ્રાટો જે કહીએ કે કલાકારોના જે ડાયરા કિંગ હતા, તેવા ચાર કલાકારોની આ ફિલ્મ હતી. રાકેશ બારોટ, જગદીશ ઠાકોર, જિગ્નેશ કવિરાજ અને રોહિત ઠાકોરની આ ફિલ્મ હતી. આ ફિલ્મ પણ હજુ સુધી કોઈ પ્લેટફોર્મ પર આવી નથી.
બીજી ફિલ્મ છે પ્રીત ઝુકે નહીં સાથ છૂટે નહીં, ગુણવંત ઠાકોર એટલે કે જીગર સ્ટુડિયોના માલિક દ્વારા બનાવેલી આ ફિલ્મ હતી. આ ફિલ્મ પર હિતેન કુમાર અને જગદીશ ઠાકોર સાથે મિલનની ભૂમિકામાં ફિરોઝ ઈરાની હતા. આ ફિલ્મ પર હજુ સુધી કોઈ જગ્યાએ કોઈ દર્શકોને જોવા મળતી નથી. અને બે ફિલ્મ એવી છે જે વારંવાર સર્ચ થાય છે અને લોકો હજુ પણ જોવા માટે તેના માટે રાહ જોઈને બેસી રહ્યા છે. એક છે કોણ પારકા કોણ પોતાના, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ, અને સૌથી વધારે જેની ડિમાન્ડ છે, સૌથી વધારે આપણે ગયા વર્ષે પણ દિવાળી પર આ વિડીયો માટે વાત કરી હતી અને આ સાલ પણ જે સૌથી વધારે સર્ચ થાય છે અને લોકો જેને જોવા માટે હજુ પણ કાં તો રી રિલીઝ કરાવો અથવા તો કોઈ પણ પ્લેટફોર્મ પર રિલીઝ કરો. દિગ્દર્શક, નિર્માતા અને ફિલ્મના સ્ટાર સુધી જો આપણો વિડીયો પહોંચતો હોય તો એક અરજ છે કે દરેક દર્શકો ગુજરાતીઓ આ ફિલ્મને ખૂબ જ માણી છે. આ જે ફિલ્મનું નામ બતાવવા જઈ છે તે ફિલ્મને ખૂબ જ પ્રેમ મળેલો છે, એટલે એ ફિલ્મનું નામ છે એક રાધા એક મીરા. રીના સોની, મમતા સોની, ગુરુ પટેલ અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મ જે હજુ સુધી કોઈ જગ્યા ઉપર પ્લેટફોર્મ પર આવી નથી, તો દર્શકોની આ ફિલ્મ જોવાની ઘણી જ ઈચ્છા છે. તો અમારો વિડીયો જો તમારા સુધી પહોંચતો હોય તો આ ફિલ્મ માટેનો કોઈ એક વિડીયો બનાવો અને જરૂરથી અમને જાણ કરો કે તમે કોઈ પ્લેટફોર્મ પર આ ફિલ્મને રિલીઝ કરવાના છો, જોજો એપ્લિકેશન સિનોરો અથવા તો યુટ્યુબ ઉપર અથવા રી રિલીઝ કરો તો દર્શકો આ ફિલ્મનો આનંદ બીજી વખત પણ માણી શકે. અને હા, તમે અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમારે પણ કોઈ મનપસંદ ફિલ્મ હજુ પણ આવી નથી તો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો કે કઈ ફિલ્મ તમને પસંદ પડી છે અને હજુ જોવાનું બાકી રહી ગયું છે. ફરી મળીશું કંઈક નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.